આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતી, કામરેજ.
સતત એક્સિડન્ટો જ્યારે સિલસિલો કામરેજ ખાતે ચાલુ રહ્યો છે અને વધતી જતી ટ્રાફિકની સમસ્યા કાયમી માટે હાલમાં પાસોદરા પાટિયા પોઈન્ટ ઉપર એસટી બસની અંદર જઈ રહ્યા હતા, તેને ટક્કર મારતા ફ્રેક્ચર આવેલું છે. તાત્કાલિક 108ને જાણ કરતા તેને સિવિલ લઈ જવામાં આવ્યા છે. પોલીસ ખાતું જાણ કરતા તાત્કાલિક હાજર થઈ આગળની કાર્યવાહી પોલીસ ખાતું શું કરી રહી છે તે જોવાનું રહેશે. હવે એ જાણવાનું છે કે પોલીસ પોઈન્ટ ઉપર ખાસ સાંજના 4થી રાતના 12 વાગ્યા સુધી જે ટ્રાફિકની સમસ્યા છે તે હળવો થાય તેવી કોશિશ કરે. હાલમાં અત્યારે વેકેશન તેમજ લગ્નગાળો ચાલુ હોવાથી જે ટ્રાફિક સમસ્યા, આપ નિહાળો આજનો પાસોદરા પોઈન્ટ ઉપરનો નજારો.
પાસોદરા પાટિયા સાંજના 6:30થી 7નો બનાવ. પાસોદરા સિગ્નલ પોઈન્ટ ઉપર સિગ્નલ બંધ હોવા છતાં એસટી બસ આગળ ધપી અને ડ્રાઈવરની બેદરકારીના હિસાબે ટુ વ્હીલ ચાલકને ટક્કર મારતા ટુ વ્હીલ ચાલક પગમાં ફ્રેક્ચર થયું. કામરેજ પોલીસને જાણ કરતા તાત્કાલિક સ્થળ ઉપર કામરેજ પોલીસ હાજર થઈ અને શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. આમ આદમી આ રીતે જો સિગ્નલ તોડીને જતો હોય તો તેને મેમો આવે છે. તો હવે જોવાનું રહેશે એસટી બસની શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. 108ને જાણ કરતા તાત્કાલિક સ્થળ ઉપર હાજર થઈ અને જેને વાગેલું છે તેમને 108 મારફત નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. સાથે સાથે પોલીસ ખાતા દ્વારા એસટી બસને કામરેજ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી. તો આવો સાંભળીએ તેમનું મંતવ્ય.
હિરલ હિરપરા છે.
ક્યાં રહેવાનું છે?
આપણે પાસોદરા પાટિયા પર જ રહ્યા.
શું હતું આ હકીકત?
હકીકતમાં એવું હતું કે અમારું સિગ્નલ ખુલ્યું, અમારું સિગ્નલ 16 સેકન્ડ માટે ખુલે સાઈડમાંથી જવા માટે, તો સિગ્નલ ખુલ્યું તો હું સિગ્નલ ક્રોસ કરીને જતો હતો તો આ સરકારી બસ એસટી બસવાળા ભાઈએ સિગ્નલ એનું તોડ્યું. એને હજી 50 સેકન્ડની વાર હતી છતાં એ સિગ્નલ તોડીને આવી ગયા અને બસ આખી મારી ઉપર ચડાવી દીધી. અને પાછી ચડાવી તો દીધી, પછી પાછી પાછી હોતે ને લેતા નહોતા, એમનેમ રહેવા દીધી. પછી બધા લોકો ભેગા થયા અને એને સરકારી બસવાળાને પરાણે પાછી ખેંચાવરાવી. અને મારી પાસે ટુ વ્હીલ હતી.
કઈ ગાડી હતી તમારી પાસે? શું
હચોડો મુકાતો નથી એટલું થયું છે. પોલીસને પણ ફોન કર્યો છે, એ પણ આવે છે.
ગાડીમાં શું નુકસાન છે?
ગાડીમાં તો મેં હજી જોયું જ નથી, અત્યારે તો અહીંયા સાઈડમાં ઊભા છીએ.
એકલા જ હતા તમે?
હું એકલો જ હતો.
બરાબર. પોલીસને જાણ કરી?
હા, પોલીસને અત્યારે જાણ કરી. પણ ખાસ તો એ કહેવાનું કે આ સરકારી બસવાળા એ કોઈ સરકારી નિયમોનું પાલન નથી કરતા, એ કોઈ સિગ્નલ પર ઊભા નથી રહેતા. કદાચ બીઆરટીએસ હોય કે એસટી બસ હોય, એ કોઈ બસ ઉપર એ ઊભા નથી રહેતા. સિગ્નલ આગળ ટુ વ્હીલ ઊભી હોય તો જ એ ઊભા રહે, બાકી તો ઊભા જ નથી રહેતા. બધા સિગ્નલ તોડે છે. તો આમ જનતા માટે તે ખાલી દંડ મૂકવાનો, સરકારી વાહન માટે કોઈ દંડ જ નહીં.
ડ્રાઈવર કંડક્ટરનું કહેવાનું શું થાય?
ડ્રાઈવર કંડક્ટરે તો કીધું અમારી ભૂલ છે. એને તો એમ જ કીધું સિગ્નલ બંધ હતું, અમારી ભૂલ છે. અને હવે એ એમ કહે છે કે સિગ્નલ ખુલવાની થોડીક વાર હતી એટલે અમે જવા દીધી. પણ ખરેખર હકીકત એવી છે કે સિગ્નલ ખુલવાને તો 30, 40 સેકન્ડ, 50 સેકન્ડની વાર હતી, પણ જ્યારે એક્સિડન્ટ થયું અને એને બસ પાછી લીધી ત્યારે હજી 10 સેકન્ડની વાર હતી ખુલવાની એમના સિગ્નલને, છતાં એ ખોટું બોલે.
Thank